નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમરેલી ખનીજ ખાતાના અધિકારીઓ દ્વારા ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવતી હોવાની રજૂઆત કરવામાં આવી. રજૂઆત અનુસાર અરજદાર અમરેલી સરનામે રહી મજૂરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તારીખ 10/10/2025ના રોજ આશરે 7 વાગ્યાના સમયે ખનીજ ખાતાના સોલંકી સાહેબ, ડાભી સાહેબ તથા મુકેશભાઈ જોશી તેમના નિવાસસ્થાને આવી ઘરના સભ્યો તથા ડ્રાઈવરને ગાળો આપીને ઘરની અંદર પડેલું લોડર લઈ ગયા હતા. અરજદારના જણાવ્યા મુજબ લોડર કોઈપણ પ્રકારની ખનીજ પ્રવૃત્તિમાં સંકળાયેલ ન હતું કે કોઈ બિનકાયદેસર કાર્ય માટે વપરાયેલ ન હતું, તેમ છતાં વ્યક્તિગત વેરઝેર તથા હેરાનગતિના હેતુથી લોડર કબજે લેવામાં આવ્યું છે. અરજદારે આક્ષેપ કર્યો છે કે ખનીજ ખાતામાં આ અધિકારીઓ દ્વારા કોળી સમાજ તથા નાના વર્ગના લોકોને નિશાન બનાવી ખોટી રીતે વાહનો પકડી અવારનવાર દંડ વસૂલ કરવામાં આવે છે અને વારંવાર ધમકીઓ આપવામાં આવે છે. અરજદાર તરફથી આવા અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી. Bureau report Farooq Belekhiya, Amreli.
તમે હવે જે આવેદનપત્ર દેવા આવ્યા છો તો શેના માટે આવેદન દેવા આવ્યા છો?
આવેદનપત્ર એટલા માટે આવ્યા હતા કે ગઈ 10 તારીખે ભાઈ રમેશભાઈ મકવાણાના ઘરે લોડર પીડ્યું હોય અને કોળી સમાજને અવારનવાર ટાર્ગેટ કરતા સોલંકી, જોશી અને ડાભી કરીને, તો જેનું લોડર ઘરે પડ્યું હતું, ઘરેથી લઈ જઈને અને 2.5 લાખ રૂપિયા દંડની માંગણી કરતા હોય, એના લીધે આજે અમે અનુસંધાને આજે અમે આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું છે અને હજી અમે એક આવેદનપત્ર એસપી સાહેબને પણ દેવાના છીએ, જેથી કરીને અવારનવાર જે કોળી સમાજને ટાર્ગેટ કરે છે એ ન થાય અને કોળી સમાજની સાથે અન્યાય થાય છે એ ન થાય એમાં.